ભાભરમાં પાલીકાની ઘોર બેદરકારીના કારણે પશુઓ કોઈનો જીવ લે તો નવાઈ નહીં. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીએ રખડતા પશુઓને પાંજરાપોળ ઢોરવાડામાં પૂરવાનો દરેક નગરપાલિકાના સત્તાધીશોને જિલ્લા કલેક્ટરશ્રી આદેશ કર્યો હોવા છતાં ભાભર હાઈવેના દ્રશ્ય જોતા લાગશે કે ભાભર નગરપાલિકાના સત્તાધીશો રખડતા પશુઓના કારણે કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ સર્જાશે ત્યારે જાગશે. વાત કરવામાં આવેલ ભાભરની તો ભાભરમાં રખડતા પશુનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ગત શુક્રવારની સાંજે ભાભર દિયોદર હાઈવે જૈન દેરાસર નજીક ભરચક એરિયામાં બે આખલાઓ સામ સામે શિંગડા ભરાવી બાખડ્યા હતા. આખલાઓ એટલા હિંસક બન્યા હતા કે હાઈવે રોડ પરથી પસાર થતા મુસાફરો, વાહન ચાલકો તેમજ હાઈવે પરના દુકાનદારોના જીવ તાળવે ચોંટ્યા હતા. દુકાનદારો દ્વારા આખલાઓને છૂટા પાડવા માટે પાણીનો મારો ચલાવ્યો ત્યારે આખલાઓ છૂટા પડતા હાશકારો લીધો. આમ ભાભર પાલિકાની ઘોર બેદરકારીના કારણે રખડતા પશુઓ કોઈ મોટી દુર્ઘટના સર્જે તે પહેલા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી નગરજનોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.